સુરતના બારડોલીમાં એસટી બસ પલટી મારી હોવાની વાત સામે આવી છે. મુસાફરોથી ભરેલી એસટી બસ પલટી મારતા મુસાફરોના જીવ તાળવે ચોંટ્યા હતા અને લોકો બસમાંથી બહાર કાચ તોડીને નીકળવા લાગ્યા હતા. રોડની સાઈડ પર જઈને બસે પલટી મારી હતી અને બસના આગળના ભાગ ઉપર નુકસાન થયું છે. સુરતના બારડોલીમાં એસટી બસને અકસ્માત થયો છે. બસે અચાનક જ પલટી મારતા મુસાફરોના જીવ અધ્ધર થયા હતા અને બારડોલીના નાડીદા ગામ પાસે આ અકસ્માત થયો હોવાની વાત સામે આવી છે. મુસાફરોનો આક્ષેપ છે કે બસના ડ્રાઈવરે નશો કર્યો હતો અને નશો કરીને બસ ચલાવી રહ્યો હતો. તો ઘટનાની જાણ થતાં લોકોના ટોળા ઉમટ્યા હતા અને સ્થાનિક લોકોએ મુસાફરોને બસની બહાર કાઢ્યા હતા. તો પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી છે. એસટી બસ પલટી મારી તો ડ્રાઈવર બસ મૂકીને ફરાર થઈ ગયો હતો. લોકોએ બહાર નીકળવા માટે કાચ તોડ્યો અને પાછળના કાચની લોકોએ માલસામાન સાથે બહાર નીકળ્યા. તો જે લોકો ઈજાગ્રસ્ત થયા છે તેમને સારવાર હેઠળ હોસ્પિટલ મોકલવામાં આવ્યા છે. પોલીસે ફરાર ડ્રાઈવરને શોધખોળ માટે કવાયત શરૂ કરી છે. ડ્રાઈવરે નશો કર્યો છે કે નહીં તો ઝડપાશે પછી જ ખબર પડશે. ગુજરાતમાં એસટી બસના અકસ્માત થતા રહે છે, પણ બેફામ ડ્રાઈવરો મુસાફરોના જીવ જોખમમાં મૂકીને બસ હાંકતા હોય છે. ડ્રાઈવરો જરા સંભાળો અને જો નશો કરીને બસ ચલાવતા હોય તો સુધરી જજો. તમારી મજા બીજાના જીવ જોખમમાં ના મૂકો.